વિશ્વ મહિલા દિવસ મહિલાઓની ઉજવણીના કહી શકાય કે વિશ્વ મહિલા દિવસ ઉજવણીના ભાગરૂપે જેમાં જરૂરિયાતમંદ કહી શકાય કે સ્તન કેન્સર પીડિત દર્દીઓના સહાય હેતુ ખાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે જરૂરિયાતમંદ સ્તન કેન્સર પીડિત દર્દીઓના સહાય હેતુ પગલાંનું દાન કરવા માટે સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ અને આશીર્વાદ ફાઉન્ડેશનના સહયોગથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત દરેક 5000 પગલાંએ એક મેમોગ્રાફી, સોનોગ્રાફી મફત થાય તે હેતુથી વધુમાં વધુ પગલાં દાન થાય એવા સદભાવ વિચારો સાથે સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ અને આશીર્વાદ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે સુમનદીપ વિદ્યાપીઠ કેમ્પસ ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં આયોજિત વોક ફોર હર રેલી અંતર્ગત આશરે 708 વિદ્યાર્થી અને સ્ટાફે ભાગ લીધો, જે અંતર્ગત આમંત્રિત મહેમાનોમાં સુમનદીપ વિદ્યાપીઠના founder chairman doctor Mansukhbhai Shah, vice chancellor doctor Rajesh Bharani તેમજ ખાસ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મેડિકલ ડાયરેક્ટર ડૉક્ટર પરેશ ગોલાવાલા, ધીરજ હોસ્પિટલના director doctor Lavlesh Kumar, additional medical superintendent doctor Jasmin Chasani, student welfare કમિટીના ડાયરેક્ટર ડૉક્ટર વંદના શાહ ઉપસ્થિત રહ્યા હતા તથા આશીર્વાદ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી Gujarat સેફ્ટી કાઉન્સિલરના CEO Shri Meghal Shah chief guest તરીકે તેમજ ફાઉન્ડેશનના શ્રીમતી ચેતના મિસ્ત્રી અને શ્રીમતી અર્ચના સોમાની ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામ દ્વારા અંદાજિત 14,000, જેમાં કહી શકાય કે 14,16,000ના પગલાઓનું દાન કરવામાં આવ્યું, જેના થકી 280થી વધુ લોકોને આ સેવાનો લાભ મળશે.
હોસ્પિટલ અને આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા અહીંયા આગળ જે સ્ટેપ ફોર હર રેલી યોજવામાં આવી હતી, જેના અંતર્ગત પ્રતિ વ્યક્તિ અથવા તો 5000 સ્ટેપે એક વ્યક્તિનું મેમોગ્રાફી આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા ધીરજ હોસ્પિટલ ખાતે ફ્રીમાં કરવામાં આવશે. જેટલા પણ વધુમાં વધુ સ્ટેપ થાય એ વધુમાં વધુ સ્ટેપ આપણે ડોનેટ કરવાના આશીર્વાદ ફાઉન્ડેશનને, અને એ ડોનેટ કરીને આપણે વધુમાં વધુ લોકોને, કેન્સર પીડિત દર્દીઓને આના માટે સહયોગ કરી શકીએ, જેટલો બને એટલો વધુ સહયોગ કરી શકીએ એ ઉદ્દેશ્યની સાથે આજે આ વોક ફોર હર યોજવામાં આવી હતી, જેના અંતર્ગત સુમનદીપ વિદ્યાપીઠ યુનિવર્સિટીના અલગ અલગ જે કોલેજીસ છે એના વિદ્યાર્થીઓ, એમના ટીચર્સ તથા ડિગ્નિટરીઝ, જે અમારા ફાઉન્ડર ચેરમેન ડૉક્ટર મનસુખભાઈ શાહ સાહેબ તથા વાઇસ ચાન્સેલર સાહેબ તથા રજિસ્ટ્રાર સાહેબ અને ડાયરેક્ટર સાહેબ જે લવલેશ કુમાર એ ઉપસ્થિત રહ્યા હતા. અને આ જે સ્ટેપ છે, પૈસાનું દાન તો બધા જ કરે છે, પણ આજે જે દાન હતું એ સ્ટેપ્સનું દાન છે, પગલાંનું દાન છે અને આ દાન દરેકે કરવું જોઈએ. આના માટે વધુમાં વધુ લોકો, વધુમાં વધુ સંસ્થાઓ આગળ આવે અને આવા કેન્સર પીડિત લોકોને મદદ કરે, એ જ આશા સાથે જય હિન્દ, જય ભારત.
આ આયોજનની અંદર કેટલા સ્ટુડન્ટો જોડાયા હશે?
લગભગ 700 to 1000 students આપણા જોડાયેલા હતા.
શું નામ છે આપનું?
શિવરાજસિંહ,
શું આપણું પોસ્ટ છે?
Manager, Dhiraj hospital.
Women's day નિમિત્તે આશીર્વાદ
એવું ચાલુ.
ફાઉન્ડેશન, સુમનદેવ વિદ્યાપીઠ, ધીરજ હોસ્પિટલના કોલેબોરેશનમાં જોઈન્ટલી વેન્ચર આજે જે છોકરાઓનું ચાલવાનું રાખ્યું છે એ ખૂબ જ પ્રશંસનીય છે, ખૂબ જ યોગ્ય છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પણ આ એક ઈચ્છા છે કે સ્ત્રીની સશક્તિકરણ એ એમની ઈચ્છા છે. એ મજબૂત સ્ત્રી ક્યારે હોય? કારણ કે અત્યાર સુધીમાં મોટાભાગનું કેન્સરના જે રોગો હોય છે એમાં વુમનની અંદર 50% ઉપરના કેસો બ્રેસ્ટ કેન્સરના હોય છે. હવે આજકાલ બ્રેસ્ટ કેન્સર માટે સજાગતા લાવવા માટે આ જે આયોજન કર્યું છે એ યોગ્ય છે. અને ધીરજ હોસ્પિટલ સુમનદેવ વિદ્યાપીઠ વતી અમે આમ કહીએ છીએ કે કાયમ માટે અમે વુમન માટે હંમેશા માનનીય પ્રધાનમંત્રીનો જે સંકલ્પ છે કે વુમન સશક્તિકરણનું, એ આગળ વધારવા માટે અમે ખુશ છીએ. એના માટે ફક્ત મેમોગ્રાફી નહીં, સ્ત્રીની કોઈપણ કેન્સરની સારવાર હોય, રેડિયોથેરાપી હોય, સર્જરી હોય, ઇન્વેસ્ટિગેશન હોય કેન્સરને લગતા, એ તમામ માટે ધીરજ હોસ્પિટલ ખડે પગે 24 કલાક તૈયાર હતી, છે અને વધારે સશક્ત રહેશે. જય.